અને એક એક ગામમાં તમને ખબર છે કે એક તો ગરીબ ક્યારેય ના હોય સો કિલોમીટર એક ઘર બનાવશે બીજું બનાવશે આમ ત્રીજું બનાવશે પણ મિત્ર એક ગામમાં બધાને ખબર છે એવા પાંચ જરૂરિયાત મંદ હોય જો તમારા ફોને ઉપાડતો નથી ને એક ગામમાં એક ઘર બનાવીને દસ ઘરના પૈસા ઉઘરાવી લે છે અને આજે કીધું તું ને કીર્તિ પટેલે લોઢે લીટો કે ભાઈ આ ભાઈને રાજકારણમાં જવું છે

આટલા દિવસથી કીર્તિ પટેલ લડે છે આટલું આટલું બોલે છે ફોરેનથી અત્યારે પહેલો દીકરો લડે છે છતાં બી તમારે તો મીડિયા ચેનલમાં ચડાવાતું નથી કેમ ભાઈ આટલા બ્લેકના રૂપિયા એને દબાવીને રાખ્યા છે જે દાનના નામે એને ઉભરાવી લીધા જાની દાદા ટ્રસ્ટમાં એને પૈસો એક બી લીધો નથી બતાવ્યો નથી છતાં બી તમે મીડિયા ચેનલમાં તો ચડાવતા નથી પણ આજે ખબર પડી ગયો

ઓલરેડી અમે લોકો ઘણીવાર કીધેલું છે કે ભાઈ અમે તો એક ગુજરાતી છીએ અને આખો એક ગુજરાતી જો આ તો દેશ ચલાવતો હોય ને એનું તો અમને ગર્વ રહે છે તું ત્યારે ક્યાં હતો જ્યારે આ લોકોના વિરોધ થતા હોય આમની ખરાબ ટિપ્પણીઓ થતી હોય ત્યારે તો તું ડિબેટ તું ભાગતો તો હર્ષભાઈ સંઘવીના વખાણ કરે પાછો એમના વખાણ તારે કરવાની જરૂર નથી કરે જ છે કરવાવાળા પણ આજે વખાણ તું એટલે કરેશ

બે હાજર સત્યાવીસ ની તૈયારી કરતો તો આ સેવા નતો કરતો અને સેવા લોકો અને હવે તો આમાં ઈડીને પણ કહું છું કે ઊંડી તપાસ થવી જોઈએ નાણો ક્યાં ક્યાં દબાયો છે પણ તું તમ તારે ઇલેક્શનમાં આવી ગમે ત્યાં આવી બ્લેકનો નાણો તારે કાઢવો જ પડશે ક્યાંક નાણો ખુસ એ બધું બતાવવું પડશે વાલા એટલે બે હજાર ની સત્યાવીસ ની તૈયારી તું ભલે કરતો હોય બરાબર પણ હવે તારે પેલા સારા ધારાસભ્ય બનવું હોય તો પેલા સારા સભ્ય બની જાય સારા સભ્ય લોકોના નામે લોકોના નામે પૈસા ઉઘરાવી લે છે ગરીબો ના નામે ઈ પૈસાનો પેલા આંકડો છે તારી પાસે કેટલા રૂપિયા નું તે પ્રોપર્ટી વસાવી લીધી ફાર્મ લઈ લીધા દુબઈમાં ઘર લઈ લીધા હમણાં યુએસએ માં બંગલો લીધો એ તો કે લોકો ને

બે હજાર સત્યાવીસ માં મારે રીતે જોવું છે કે આ પાપી ને કોણ ટિકિટ દેશે